સંજયભાઈ વસાવા લડવા માટે તૈયાર થઈ જાઓ. નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે સંજયભાઈ વસાવા અને એની સાથે સાથે ચૈતરભાઈ વસાવા કે જેમને લઈને વર્સિસો અને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે. સાહેબ, એવાની અંદર અત્યારે વાત કરવામાં આવે તો સંજયભાઈ વસાવા એમની તરફ એટલા બધા માણસો નથી, જો કે જે ચૈતરભાઈ વસાવા છે એમની તરફ લગભગ લાખો લોકો છે. ભાઈ, ડેડિયાપાડાની અંદર ચોવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ એમને જાહેર જનસભાને સંબોધન કર્યું હતું, ત્યારે પણ મિત્રો આપણે જોયું હતું કે જે સંજયભાઈ વસાવા હતા એ સંજયભાઈ વસાવાના મુકાબલે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરવા માટે લોકો દિલથી અને તૂટી પડ્યા. મિત્રો, દિલથી લોકો તૂટી પડ્યા, કેમ કે સાહેબ એમને જેવું કામ કર્યું એટલું જ નહીં, પરંતુ ડેડિયાપાડાની અંદર અને લોકોના દિલમાં જે વાસ કર્યો એ આખું ગામ જાણે ભાઈ. તો એ માટે ક્યાંક જોવા જઈએ તો સંજયભાઈ વસાવા કે જેમને લઈને સોશિયલ મીડિયામાં ઘણા બધા સમાચારો ચાલી રહ્યા હતા કે ખોટો આરોપ નાખી દીધા, ખોટા કેસમાં ફસાવી નાખ્યા, પણ એવાની અંદર અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો શું ખરેખર હવે સંજયભાઈ વસાવાને લડવા માટે તૈયાર થઈ જવું પડે? મિત્રો, હવે વાત કરવામાં આવે તો પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ, જે બિલકુલ મિત્રો પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ આ તારીખ તમે યાદ રાખજો, આ તારીખના દિવસે હાઈકોર્ટમાં સુનાવણી થશે. જો મિત્રો ચૈતરભાઈ વસાવાને જામીન ન મળે તો સાહેબ આગળ શું થશે એ તો મિત્રો પાંચ તારીખના દિવસે ખબર પડશે. બાકી મળતી માહિતી મુજબ જો વાત કરવા જઈએ તો એમ જ કહેવું છે આદિવાસી સમાજનું કે પાંચ તારીખના દિવસે ગમે તેમ કરી અને જામીન આપો, ન કે અમે જેલના તાળા તોડીશું, એવું પણ મિત્રો અત્યારે સાંભળવા મળી રહ્યું છે. પરંતુ એ શક્ય જ નથી, કેમ કે મિત્રો કાયદો કાયદાની રીતે કામ કરે છે. પણ આપણે વાત કરવા જઈએ તો કે ખરેખર હવે સંજયભાઈ વસાવાને એ એફઆઈઆર પાછી ખેંચી નાખવી જોઈએ. સંજયભાઈ વસાવા એમ જ કહી રહ્યા છે કે મારી માફી માગી લો, મારી બહેનોની વચ્ચે જઈને તમે માફી માગી લો સાહેબ, હું મારી એફઆઈઆર પાછી ખેંચી નાખીશ. તો મિત્રો એ તો પાંચ તારીખના દિવસે ખબર પડશે, જો જામીન મળશે તો તો ચૈતરભાઈ વસાવા બહાર નીકળતા જ મોટા મોટા વરઘોડા નીકળશે, અને જો ન મળે તો પછી મિત્રો સંજયભાઈ વસાવા શું કહેશે એ પણ જોવું મહત્ત્વનું રહેશે. તો મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ ભણાવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.